તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં લીલા ધાણા લઈ લીધા છે અને મરચાંને જો આવી રીતે આપણે કટકી કરી લીધી છે. આદુનું છીણ છે અને અહીંયા લસણ લીધું છે આપણે, મેથીના પાન છે અહીંયા. હવે આપણે લીલા ધાણાને સારી રીતે ધોઈ લઈશું. તમે અહીંયા પાલકની ભાજી પણ એડ કરી શકો છો. મેં અહીંયા મેથી લીધી છે. હવે આપણે લસણ એડ કરીશું. તમે લીલું લસણ પણ એડ કરી શકો છો, એનાથી ને બહુ જ ટેસ્ટ સરસ આવશે. હવે આપણે મરચાં અને જે આદુ હતું એ આપણે એડ કરીશું. હવે એમાં આપણે હળદર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે એમાં આપણે લીંબુ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ કુંભણીયા ભજીયા ખાવાની બહુ જ મજા, કુંભણીયા ભજીયા ખાવાની બહુ મજા આવે છે. હું ઘણા ટાઈમથી વિચારતી હતી બનાવવાનું, પણ કંઈ મેળ પડતો નહોતો. તો હવે વરસાદની બીજી ઇનિંગ ચાલુ થઈ છે, તો મેં તો ચાલો હવે આ વખતે તો બનાવી જ દઈએ. લીંબુના બી છે એ કાઢી લઈએ. હવે આપણે ચણાનો લોટ એડ કરીશું. આમાં આપણે પહેલેથી ચણાનો લોટ નથી પલાળવાનો, જોઈતા પ્રમાણમાં આપણે ચણાનો લોટ લેવાનો છે. હવે અહીં મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે. હવે એમાં આપણે પાણી એડ કરીશું. હવે મિક્સ કરી દઈશું. તો આપણું બેટર એકદમ રેડી છે. જો આવી રીતે આપણે તેલમાં પાડીએ તો એકદમ સરસ તળાઈ જાય. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે એમાં આપણે ગરમ તેલ એડ કરીશું, 2 ચમચી. હવે આપણે મિક્સ કરી દઈશું. તો હવે આમાં આપણે કોઈ ખારો કે એનો આપણે એડ નથી કરવાનો, અને આવી રીતે જ આપણે તળી લેવાના છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે એમાં આપણે ભજીયા પાડતા જશું. આવી રીતે હાથથી આમ છૂટા છૂટા તળવાના છે. નાખતી વખતે આપણે ગેસની ફ્લેમ ધીમી રાખીશું. હવે આપણે ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આને આપણે તળીશું.
હવે અહીંયા આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું. હવે 1 મિનિટ આપણે હજુ એને તળવા દઈશું એટલે સરસ ગોલ્ડન કલરના થઈ જાય. આ ખાવાની બહુ મજા આવે છે અને વરસાદ હોય ત્યારે બહુ જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ગોલ્ડન કલરના થઈ ગયા છે. હવે એને આપણે કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા કુંભણીયા ભજીયા તૈયાર છે. હવે બીજા પણ આપણે આવી રીતે તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા કુંભણીયા ભજીયા એકદમ બનીને તૈયાર છે. તો ચાલો આપણે સર્વ કરીએ. આપણે સર્વિંગ ડીશમાં કાઢીશું. આ બહુ જ ખાવાની મજા આવે છે ફ્રેન્ડ્સ. તમે પણ અચૂક એકવાર જરૂરથી તમારા ઘરે આ કુંભણીયા ભજીયા બનાવજો. વરસાદની સિઝન જાય એ પહેલાં એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એમાં મરચાં મૂકી દઈશું. સલાડમાં અહીંયા છે ને મરચાં જોડે બહુ જ મજા આવે છે ખાવાની. અને સાથે થોડીક ડુંગળી આપણે મૂકીશું. તો ડુંગળી અને લીલા મરચાં જોડે આ કુંભણીયા ભજીયા ખાવાની મજા જ મજા છે. તો આપણા ભજીયા તૈયાર છે. તો ચાલો આવી જાઓ ખાવા.